ત્યારબાદ શહેરમાં કોઈ પણ પ્રકારના પોલીસ અથવા તો મ્યુનિસિપલ કોર્પોરેશન લગતા નિયમોના ભંગ બદલ નાગરિકોને દંડ કરવામાં આવશે અધિકારીએ જણાવ્યું હતું કે રેડ સિગ્નલ ભંગ ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરવો રોંગ સાઈડ જવું સિલ્ટ બેલ્ટ વિના અને હેલ્મેટ પહેર્યા વિના વાહન ચલાવવું ત્રણ સવારી દિવસમાં ભારે વાહનોની અવર નો પાર્કિંગ સ્થળે વાહન પાર્કિંગ બીઆરટીસી લેનમાં વાહન ચલાવવું જાહેર રોડ ઉપર થૂંકવું રખડતા પશુ ભારે વાહનો દ્વારા મટીરિયલ કવર કર્યા વિના લઈ જવા જાહેર રોડ ઉપર કચરો કરવો ટ્રાફિક સિગ્નલ બંધ હાલતમાં તોડવું લાઇટના થાંભલા ફૂટપાથ તૂટેલા હોય રોડ ઉપર ખાડા પાણી અને પાણી ભરાવવાના ગેરકાયદેસર દબાણો સહિતના મેમો પણ આપવામાં આવશે સ્માર્ટ સિટી અંતર્ગત પાંચ હજાર સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે ટ્રાફિક પોલીસ દ્વારા અત્યાર સુધીમાં માત્ર સિગ્નલ તોડતા લોકોને જ મેમો આપવામાં આવતો હતો

મ્યુનિસિપલ સર્વિસને લગતા છે તથા ભવિષ્યમાં અન્ય કોઈ યુઝ કેસ જો ધ્યાનમાં આવે તો તેને પણ એક્સપાન્ડ કરી શકાય તે માટેની શરતો રાખવામાં આવી છે ઉપરાંત આ જે સોફ્ટવેર છે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી અને તે આધારિત સોફ્ટવેર છે કે જેથી ભવિષ્યમાં પણ મશીન લર્નિંગનો ઉપયોગ કરી આ જે સોફ્ટવેર છે એ પોતાની એફિસિયન્સી વધારશે અને સમગ્ર ભારતમાં સ્માર્ટ સિટી અમદાવાદ દ્વારા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને આ રીતનો એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો